આજે સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે રાજીવ ગાંધી ભવન પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના પટાંગણમાં કોંગ્રેસ પરિવારના તમામ આપણા વરિષ્ઠ આગેવાનો, પરિવારના સૌ સાથીઓની ઉપસ્થિતિમાં આપણા સૌના માધ્યમથી ગુજરાત અને દેશના વાસીઓને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. આ ગાંધી સરદારની એવી પવિત્ર અને ઐતિહાસિક ભૂમિ ગુજરાત છે કે જ્યાંથી વર્ષો પહેલા પણ અંગ્રેજોના જોર જુલમ, અત્યાચાર અને જે ગુલામીની સ્થિતિ હતી એની સામે એક મજબૂત અવાજ તો ઊભો થયો, પણ સાથે સાથે લડાઈનું નેતૃત્વ પણ આ ભૂમિના સપૂતોએ આપ્યું છે. વર્ષો સુધી સંઘર્ષ કર્યો, લાઠી ગોળી કારાવાસની ચિંતા કર્યા વગર, પરવા કર્યા વગર પોતાનું આજે દેશની આઝાદીનો પર્વ સ્વાતંત્રતા દિવસની આખા દેશના વાસીઓને, ગુજરાતના વાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ ગાંધી સરદારની ગુજરાતની ભૂમિ આ એવી ભૂમિ રહી છે કે એણે હંમેશા ગુલામી, જોર જુલમ, અત્યાચાર, લોકોના અધિકારો છીનવવાની ક્યાંય પણ વાત થઈ હોય તેની સામે અવાજ ઉઠાયો છે, લાંબા સમય સુધી સંઘર્ષ પણ કર્યો છે. અને આ ધરતીના સપૂતો મહાત્મા ગાંધીજી, સરદાર સાહેબના નેતૃત્વમાં આખા દેશના લોકોએ આઝાદીની લડાઈ લડ્યા અને દેશને મહામૂલી આઝાદી અપાવી છે. ત્યારે આજે સ્વાતંત્ર્ય દિને એ તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓ, દેશભક્તો, શહીદો, વીરોને આજે યાદ કરીએ છીએ, એમના બલિદાનોને બિરદાવીએ છીએ. અને જે હેતુ માટે આઝાદી મળી હતી, જે હેતુ સાથે દેશનું બંધારણ બન્યું હતું કે કોઈ પણ જાતિ, ભાષા, ધર્મ, પ્રાંતના ભેદભાવ વગર આ દેશના તમામ વાસીઓ એક સમાન છે, તમામને સમાનતા સાથે અધિકારો મળ્યા છે, તમામ પ્રકારની આઝાદી મળી છે. અને એ આઝાદી આજે જે રીતે દિવસે દિવસે શાસકો દ્વારા નીતિ, નિયત અને કાયદાઓથી છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એની સામે લડવા માટે આજે કોંગ્રેસના સૌ કાર્યકરો સંકલ્પબદ્ધ બન્યા છે. ગુજરાતમાં આપણે કુપોષણથી નવી પેઢીને આઝાદી અપાવવાની છે, ગુજરાતના યુવાનો જો બેરોજગારીનો સામનો કરી રહ્યો છે, એ બેરોજગારીમાંથી આઝાદી અપાવવાની છે. ગુજરાતીઓને ભ્રષ્ટાચારમાંથી આઝાદી અપાવવાની છે. જે અધિકારી રાજ ચાલે છે એમાંથી આઝાદી અપાવવાની છે. જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો છે એમાંથી લોકોને આઝાદી અપાવવાની છે. ત્યારે આજે સૌ કોંગ્રેસના કાર્યકરો, વીર શહીદો, સ્વાતંત્ર્ય સેનાનીઓમાંથી અમે પ્રેરણા લઈએ છીએ. આ ભૂમિ પરથી જે રીતે અંગ્રેજો સામે અવાજ ઉઠ્યો હતો, અંગ્રેજો સામે સ્વતંત્રતાની લડાઈનું નેતૃત્વ થયું હતું, એ જ રીતે આજના સમયના પરિપ્રેક્ષમાં ગુજરાતીઓ માટે જે પણ અડચણો છે, જે પણ પ્રશ્નો છે, એની સામે પણ આવનારા સમયમાં લોકોની વચ્ચે જઈને એક અવાજ બુલંદ કરીશું. એક નવી આઝાદીની લડાઈ આજના પરિપ્રેક્ષમાં લડવા માટેનો આજે સૌએ સંકલ્પ કર્યો છે. સાથે સાથે આખા દેશના લોકોને જે ચિંતા છે કે આ સરકારો દ્વારા લોકોના સંવિધાનિક અધિકારો તો છીનવવામાં આવે છે, કાયદા કાનૂન એવા બનાવીને લોકોની આઝાદી છીનવવાનો પ્રયત્ન થાય છે, પણ સાથે સાથે દેશની લોકશાહી ખતમ થઈ જાય એ રીતે સંવિધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરીને જે રીતે વોટ ચોરી થઈ રહી છે, એ વોટ ચોરોમાંથી પણ આ દેશને, ગુજરાતને આઝાદી અપાવવાનો સંકલ્પ પણ આજે કરીએ છીએ. આવનારા દિવસોમાં ગુજરાતના લોકોના હક અધિકારની લડાઈ લડીશું. બધા જ લોકોને એનો સમાનતા સાથે આગળ વધવાનો અધિકાર મળે અને કોંગ્રેસમાં એની વિચારધારાએ હંમેશા કોઈ પણ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ વગર બધાને સમાવેશી વિકાસ થાય એ રીતની વિચારધારા રહી છે. આવનારા દિવસોમાં પણ ગુજરાત કોંગ્રેસ સર્વ સમાજને, સર્વ ધર્મ, સર્વ વિસ્તાર, સર્વ વર્ગના લોકોના માટે કામ કરશે. સર્વને અમે આવકારીશું, સૌને સાથે લઈને આગળ વધીશું. ફરીથી આ સ્વાતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.
અમિતભાઈ.
રજનીભાઈને મારે એટલું જ કહેવું છે કે દેશમાં પણ તમારી સરકાર છે, રાજ્યમાં પણ તમારી સરકાર છે. જે રીતે ચૂંટણી પંચ સ્વાયત્ત છે, કોઈના પણ દબાણમાં આવ્યા સિવાય પારદર્શકતાથી, પ્રમાણિકતાથી, તટસ્થતાથી ન્યાયિક રીતે ચૂંટણીઓ સંપન્ન થાય અને સાથે સાથે મતદાર યાદીથી લઈને એની સંલગ્ન જે પણ એની જવાબદારીઓ છે એના માટે જવાબદેહ છે.
જ્યારે લોકસભામાં વિપક્ષના નેતા RAHULGANDHIજીએ પૂરતા પુરાવા સાથે, તથ્યોના આધાર સાથે જ્યારે ચૂંટણી પંચ સમક્ષ વાત કરી હોય ત્યારે એનો ખુલાસો આજ દિન સુધી ચૂંટણી પંચ કરી શક્યું નથી. ચૂંટણી પંચે જવાબ આપવાનો છે. ભાજપના નેતાઓને શું કામ ચિંતા થાય? ચૂંટણી પંચ જવાબ આપશે. ભાજપના નેતાઓને પોલ ખુલી ગઈ હોય, ચોરી પકડાઈ ગઈ હોય એવી ચિંતા કે ભય શું કામ છે? કેમ ભાજપના નેતાઓ આનો જવાબ આપે છે? કેમ ચૂંટણી પંચ સરકારના દબાણ હેઠળ એફિડેવિટ માગે છે? આવનારા દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ ગુજરાતની મતદાર યાદીઓની ચકાસણી કરવામાં આવી રહી છે. પ્રાથમિક ચકાસણીમાં લાખો મતદારો ખોટા હોવાના, ડુપ્લિકેટ હોવાના, બોગસ અને સાથે સાથે ભૂતિયા હોવાના દાખલા સામે આવ્યા છે. પુરાવાઓ પણ મળ્યા છે. થોડા દિવસમાં એને પણ ખુલ્લું પાડવામાં આવશે અને સાથે સાથે આખા ગુજરાતમાં એક એક ઘેર જઈ અને કોંગ્રેસનો કાર્યકર મતદારોને મળવાનો છે. એમના વોટની ચોરી કોઈ ના કરી જાય, વોટ ચોરો લોકશાહી ખતમ કરવા માટેનું જે આખું ષડયંત્ર કરી રહ્યા છે એમાં ફરી સફળ ના થાય એ માટેનું અભિયાન લઈને અમે આવવાના છે. એટલે આવનારા દિવસમાં ગુજરાતમાં પણ જે વોટ ચોરો છે, જે વોટની ચોરી છે, એને અમે ખુલ્લા પાડીશું.